હેલો ગાઈસ, કેમ છો? મજાની અંદર? તો આ તો આપણે આયા ફ્રીડમ પાર્કની અંદર બેંગ્લોરમાં ફરવા માટે. ભાવિક મજામાં? કિરણભાઈ કેમ છો? મિત્રો, ખરેખર મજાનો યાર. આ દીવાલ છે પણ ચેવી છે જોવો ને તમે, જોરદાર. મિત્રો, આગળ આગળ અમારો વ્લોગ જોતા રહે તો ખરેખર જબર મજા આવશે તમને એમ. મજાનો પાર્ક છે ખરેખર, જોરદાર મજા આવી ગઈ હો. અમારા ભેગા મિત્રો હતા એ શિખર શું છે આજ બધા, કારણ કે અમને મેલીને આતા રહ્યા હતા એટલે આજ પડી ગયા અમે એકલા, બધા દગો થઈ ગયો આજ બધો ખરેખર.
ડગો થઈ ગયો ડગો.
ભાવે કે જ્યાં છે એમ ને કોઈ આજ કોઈ ગોતિયા તળે એમ લાગતા નહીં નહીં હમ કારણ કે આ બધું છે બહુ મોટો છે એટલે કોઈ ગોતવું એ કાઠો છે.
દેખાતો નહીં મારા વાલા, ચી બાજ્યા હે, ચી બાજ્યા હે ખબર નહીં.
એક મિત્ર હતા ને પોતે આવીને ઓય લેહરા ઊંઘ દાબીને ઊંઘાઈ ગયા છે અત્યારે. આ બધા તો કસરતના સાધન જેમ જેમ ગવર્નર ભમણે થોડી વાર ગાડી હાંકા રહી અને પછી ઓછી થઈ જાય રવાના. છોકરા ભાઈ મજા કરે છે.
કોણ દે ભાઈ હેડ્યા એવા સકડ ભમોળવા, પોતે ખુશ થઈ થઈને ભમોળે રાતે
આ આ સગડા કરવાના છો, મજા આવે ખરેખર.
ખબર નહીં પણ ભમોળો છો તમે.
હમ
પોતે ડ્રાઇવિંગ કરવાનું વિચારે છે, કાયમ તો ગાડી હાકે છે પણ આજ વળે આ છૂટી ગાડી હાકે રાતે બે ભેળી.
પણ આ ગાડી મજા નહીં હો ભાઈ, આઈવો આકો એવું ફિલિંગ આવે છે અત્યારે. હવે
હવે હેસકો ખાસી પોતે ઘંટે ઘણ પડે ભાવ તો
બીક આવે છે ભાઈ.
ઘણી મજા આવે કે નહીં સાહેબ?
હે મજા આવે છે પણ આમ ફાટે છે.
મજા આવે ને? હા કરવા મળ્યા છે, પોતાને થોડું પેટ વજુ પોતે કે ઓછો કરવું છે.
આ કરવાનો છો જેમ જેમ ઈ ખબર નહીં હોજ તો.
આશરે વળી ગયા તો.
હાલો.
તો બધા ફોટા પડવામાં થઈ ગયા મશગુલ.
Hi Kantibhai, how are you?
મજામાં?
મજામાં.
ખરેખર બધાને મળીને એટલો આનંદ થઈ ગયો છે ને કે વાત મત પૂછો તમે.
આનંદ તો અને કાંતિ ઇન બેંગ્લોર.
હા મિત્રો, બીજું તો બધું ઠીક, પણ હવે આ એક આ ભમરી મજા આવી ને મોટી મોટી બીક તો હવે હું આબા માંડી છે, એટલે હવે આનાથી ખૂબ હાથે રહેવું પડશે.
કારણ કે પેલા
બલશે કેટલા મુળા
અને આ બધા ફોટા પાડવામાં ખરેખર ગોડા તૂર થઈ ગયા છે હો ભાઈ. આ તો એટલા આઈડિયા છે, એટલા આઈડિયા છે ને કે વાત મત પૂછો. ખરેખર લગભગ મિનિમમ વધારે નહીં પણ મૂળ ત્રીસ કિલોમીટર કાપીને ઓછો છે એમ. એટલે ગણો ને કે અમારે હેડતા હડુમાં જેળા એટલો આપણે કપાઈ ગયો આજની તારીખમાં. આ સાહેબ ફોટોથી જ આજ થાકતા નથી ખરેખર, એટલા પોતે ખરેખર ખરેખર મજા આવી ગયા. તો આ તો થાચે બેઠા તો લોકો એવું કરીને. હમ
Hi Kantibhai, how are you?
તું એક મૂડમાં છે, તું એક મૂડમાં છે, બાકી ના તો ને બધા આમ આ હાવ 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 કંટાળે આમ છે બધા, ખાલી આમ શું વટને ખાતર ખાલી આમ રહે છે.
ના, આઈ એમ ઓલવેઝ હેપી. અમે લેવા છે પાછા દેખાય મોટો.
હા,
ભાભી શું શું કરો ભાભી?
બંધ પેલે માં ગીત
ઓય છે ખતરનાક બધા મચ્છર એટલે.
નહીં તો હર ચીજ મિટ જાતી હૈ જિંદગી में. Hi, how are you?
અને આ બધા હતા અમારા સિંગર મિત્રો, ખરેખર જોરદાર.
Yeah yeah
એટલે ભાઈ તમે ગાઓ તો સારું ખરેખર.
આનંદ થયો અમને કાંતિભાઈ મળીને, બહુત આનંદ થયો, મજા
હમ હા,
તમે આવીને આવી પ્રગતિ
આવી.
પણ ખરેખર તમારો પણ
કરો.
આવીને પ્રગતિ કરો.
ખૂબ ખૂબ આભાર કે તમે અમારી કમસે કમ કદર તો કરી છે.
હા હા
હા, એ તો છે, તમે અમારા મોટા ભાઈ છો, અમારે કદર તો કરવી જ પડે ને તમારે.
હા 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 એક કોઈને ખબર હોય ને તો આ વૃક્ષ શું છે ને એની ખાલી મને એક કીધો, કારણ કે આને મને કોઈ ખબર પડે નહીં.
અને અમારા સાહેબ શ્રી જમરૂખની વાત કરી રહ્યા છે તો ઈ રહ્યા.
અને ભાવિક ભાવિક તો કે જમરૂખ છે, અલા જમરૂખ નથી આવું બધું.
હાય ગાઈસ, કેમ છો? મજામાં? આપણે આવી ગયા બેંગ્લોરની અંદર જમવા માટે અને આ એક જ બેંગ્લોરની અંદર જમવા માટેનું ગુજરાતી સ્થળ છે. ત્યાં તમને છે કે ને ગુજરાતી ભોજન મળે. કિરણભાઈ, અશ્વિનભાઈ અને ભાવિકભાઈ બાવડી. અથાણું, ડુંગળી સલાડ, મરચાં, કોબી સલાડ, પાપડ. ગુજરાતી મજાનું ખરેખર અહીંયાથી ખાવાનું મળે છે અને દિલ ખુશ થઈ જાય એવી ટાઈપનું ખાવાનું આ લોકો આપતા હોય.